Rajkot ના Jiyana ગામમાં મંદિરમાં આગ લાગવાનો જે કેસ સામે આવ્યો હતો તેમાં પોલીસે ગામના પૂર્વ સરપંચ અરવિંદ સરવૈયાની ધરપકડ કરી છે. ગામના અલગ અલગ ત્રણ મંદિરોમાં તેણે આગ લગાવી હતી. પૂજાપાઠ કર્યા બાદ પણ ઈચ્છિત કામ ન થતા તેણે આગચંપી કરી. પોલીસે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
પાંચ ચોવીસના રાત્રિના એક જીરોથી ચૌદ પાંચ ચોવીસના કલાક નવ જીરો સુધીમાં પાદરે આવેલ રામદેવપીર મહારાજનું મંદિર છે. તે મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર છે. તે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે. એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી તપાસ કરતા આ કામે એક આરોપીની ભાડ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે, જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોડી, જેની આ ધરપકડ કરવામાં આવી છે. એને જોતા જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હેવી હોય તેવું જણાઈ આવે છે.
Rajkot જિલ્લાનું જે Jiyana ગામ છે કે જ્યાં ગઈકાલે એક નહીં પરંતુ ત્રણ ત્રણ મંદિર છે તે અસામાજિક તત્વો દ્વારા સળગાવવામાં આવ્યા હતા. હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ રામાપીર દાદાનું મંદિર છે. તમે આ દિવાલો જોઈ શકો છો કે જે આ મંદિર છે તેને સળગાવવામાં આવ્યું હતું. દિવાલોનો રંગ છે તે પણ કાળો થઈ ગયો છે ધુમાડાના હિસાબે. એક નહીં પરંતુ આ ગામમાં આવેલા જે ત્રણ ત્રણ મંદિરો છે તે સળગાવવામાં આવ્યા હતા. મારી સાથે ગ્રામજનો છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો, શું નામ છે તમારું, શું બનાવ બન્યો હતો?
લાલજીભાઈ. રાત્રિના સમય દ્વારા મંદિર સળગાવવામાં આવ્યા. એક નહીં પણ ત્રણ મંદિર સળગાવ્યા, એક વાસંગી દાદાનું, રામાપીરનું અને મેલડી માતાજીનું. પોલીસ, અમે ગ્રામજનોએ પોલીસ કેસ કર્યો છે. પોલીસ એની તપાસમાં છે, હજી સુધી કોઈ ગુનેગાર પકડાણા નથી.
ચોક્કસ ત્રણ જેટલા મંદિરો છે તે સળગાવવામાં આવ્યા છે તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. શું નામ છે તમારું, આ ઘટનાની જાણ તમને ક્યારે થઈ,
મારું નામ હે હરેશભાઈ. આ ઘટનાની જાણ સવારે થઈ કાલે.
કોના દ્વારા કરવામાં આવ્યું, કાંઈ ખ્યાલ ખરી?
ના, એવો ખ્યાલ નહીં.
શું નામ છે તમારું, આ ઘટના છે તે શું બની હતી?
ઘટના કાંઈ રાતે ત્રણ ચાર વાગે બનાવ બન્યો હતો. ટાયર નાખ્યા રામાપીરના ઓલામાં અને હળગાયું મંદિર. સવારે અહીં આવ્યા તે ખબર પડી ગામજનોને કે મંદિર સળગેલું છે. પછી બધા ગામજનોને ભેગા કર્યા અને ફરિયાદ કરાવી.
આ જે મંદિર છે, આ કયા ત્રણ મંદિર છે તેને સળગાવવામાં આવ્યા છે,
એક વાસંગી દાદાનું મંદિર છે અને એક મેરડીમાનું અને એક આ રામાપીર બાપાનું.
આ કેટલા જૂના મંદિરો છે?
જૂના તો પિસ્તાલીસ પચાસ પચાસ વર્ષના આડેગાળે છે.
આજે મંદિરો છે લોકોનું આસ્થાનું કેન્દ્ર હોય છે, ત્યારે આ મંદિરો સળગાવવા કેટલું વ્યાજબી કહેવાય?
જરાય વ્યાજબી નો કોઈ ગામના કાલ સાંજના અહીંના બધા બેઠા છે સતત કે આ ચોર પકડાઈ જાય એવી નમ્ર બધાની વિનંતી છે. આસ્થાનું કેન્દ્ર છે રામાપીર બાપાનું મંદિર.
એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા ગ્રામજનોની ફરિયાદના આધારે તપાસ છે તેને તેજ કરી દેવામાં આવી છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot. Rajkot જિલ્લાનું જે જીયાણા ગામ છે કે જ્યાં આવારા તત્વો દ્વારા ત્રણ મંદિર છે તેને સળગાવવામાં આવે છે. હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું કે પચાસ વર્ષ જૂનું આ મેલડી માતાજીનું મંદિર છે. આ મંદિરને ગઈકાલે રાત્રિના સળગાવવામાં આવ્યું હતું. ગ્રામજનોને આ ઘટનાની જાણ થતાં તેઓ તુરંત જ મંદિરે પહોંચી ગયા હતા. મારી સાથે ગ્રામજનો છે, આપણે તેના સાથે વાત કરીશું. શું બનાવ શું બન્યો હતો આખો?
સાહેબ, રવિવારની રાતે આ મંદિર જીયાણાનું મંદિર પહેલા હરગાવ્યું, પછી આ મંદિર હરગાવ્યું. એટલે અમને જાણ થઈ અને અમે ત્રણ ચાર ગામના બધા ભેગા થયા. ભેગા થઈને અમે સાલિક જણા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન સાહેબને પીઆઈ અમને બહુ સપોર્ટ કર્યો કે તમને કોઈ નામ જોગ કે ડાઉટ હોય. પછી સાહેબે જ એવું કીધું કે ભાઈ એકાદો વ્યક્તિ ગામમાં હોય આવો, બાકી હિન્દુ મુસલમાન છે એવું કીધું. એવું સાહેબ ક્યાંય છે નહીં. જે કાંઈ મગજને ઓલું ચડી ગયું હોય એ વ્યક્તિએ જ હરગાવેલું હોય, અમને કોઈની નામની ખબર નથી. એટલે પોલીસે એની તપાસ કરી, સીસીટીવી કેમેરા જોયા, એમાં એક વ્યક્તિનું મોટરસાયકલ રાતે બે વાગ્યા પછી નીકળે છે એમ જોયું પોલીસે. એટલે પોલીસે એ વ્યક્તિની ધરપકડ કરી છે. પણ અમે અટાણે સરકાર પાસે, એરપોર્ટ પોલીસ સ્ટેશન પાસે અપેક્ષા લઈને બેઠા છે કે અમને આનો તાત્કાલિક ન્યાય દ્યો. અમે ન્યાયની રાહ જોઈને બેઠા.
ક્યાં ક્યાં ત્રણ મંદિર છે તેને સળગાવવામાં આવ્યા હતા અને કેવી રીતે સળગાવ્યા હતા?
જીયાણા મંદિર છે એ જીયાણા ગામના પાટીએથી એક ટાયર લીધું. ટાયર લઈને જે મંદિરે હવનનું ઘી નહીં હોય એ ટાયરમાં નાખ્યું અને ટાયરમાં નાખી અને એ મંદિર પેલા હરગાવ્યું. પછી ત્યાંથી હરભુજીની મૂર્તિ લઈને આ મેલડીમાનું મંદિર છે અમારે, આ મેલડીમાના મંદિરે આવેલો છે. આ મેલડીમાના મંદિરે અહીં આજુબાજુમાં લાકડા ગોતી માલિકો નાખીને ઘી પડ્યું, અમારા તેલ પડ્યું હોય જાજુ, એ તેલ બધું નાખી તેલ નાખી અને આ મંદિરે હરગાવી નાખ્યું. પછી અહીંયાથી જે જીયાણા ગામની સીમમાં વાસિંગીનું મંદિર, અહીંયા ગયો, અહીંયા હરગાવા જેવું કાંઈ હતું નહીં, એટલે ગાભો હતો એ હરગાવી નાખીને પછી અહીંયાથી નીકળી ગયેલો છે. આવું
આ મેલડી માતાજીનું મંદિર છે કેટલું જૂનું છે ને ક્યાં ક્યાંથી લોકો અહીંયા દર્શન માટે આવે છે?
સાહેબ એમ માનું ને તો ઠેઠ મુંબઈ લગીથી આ દર્શને, આ માતાજીના દર્શને આવે છે. આજુબાજુના ગામ તો આ મેલડીમાં એટલા માને કે કોઈ એકો એક ગામ અટાણે દુખી છે કે આજુબાજુના તો ગામ ખરા, પણ Ahmedabad, મુંબઈ અહીંયાથી માણસો અહીં માનતા માતાજીને તાવા કરવા આવે.
અત્યારે હાલ કોના ઉપર શંકા છે કે જેના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હોય?
હા, શંકા અમને બધાય આજુબાજુ બધાય ગામને છે કે આ અરવિંદ સિવાય કોઈ આવું કૃત્ય કરે જ નહીં. બરાબર,
કરવા પાછળનું કારણ શું હોઈ શકે?
કોઈ નહીં. મગજને એવી હતી કે મારે આ કરવું છે, આવો આવો મગજનો એવું.
ચોક્કસ અરવિંદ સરવૈયા નામનો જે શખ્સ છે કે જે પૂર્વ સરપંચ છે, ગ્રામજનોને તેના ઉપર શંકા કુશંકા છે. ખાસ કરીને એરપોર્ટ પોલીસ છે તેના દ્વારા અરવિંદ સરવૈયા છે તેની અટકાયત કરવામાં આવી છે. એરપોર્ટ પોલીસ તે અહીં સ્થળ ઉપર આવી છે, જે મંદિર છે તેને સળગાવવામાં આવ્યા છે. મારી સાથે પોલીસ જવાન, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો, શું ઘટના શું બની છે,
હું નહીં કહે, મારે નહીં.
શું બન્યું તું, શું તમે અત્યારે તપાસમાં આવ્યા છો, શું થયું?
અમે ના, અમે એફએસએલને લેવા ગયા, એફએસએલની પાછળ આવ્યા છે. એટલે અમે બીજે અમે તો Rajkot સીધા આવ્યા છે, એટલે અમે એ પોલીસ સ્ટેશન તમે જાઓ તો.
એટલે આ ઘટના શું તમને પ્રાથમિક નજરે શું લાગે છે?
હવે એ તો ગ્રામજનોને પૂછ્યું છે, અમે આવ્યા છીએ, કાંઈક પૂછપરછ કરવી પછી ખ્યાલ આવે.
ચોક્કસ આ હતા એરપોર્ટ પોલીસ કે જેઓ અત્યારે સ્પોટ ઉપર આવ્યા છે અને એફએસએલને પણ બોલાવવામાં આવી છે. એક પછી એક ત્રણ મંદિર છે તેને સળગાવવામાં આવ્યા છે. એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા અત્યારે જે અરવિંદ સરવૈયા નામનો જે માજી સરપંચ છે તેની અટકાયત છે તે કરવામાં આવી છે. ગ્રામજનો દ્વારા જે ચર્ચા જે ગ્રામજનો દ્વારા એક ચર્ચા વિચારણા ચાલી હતી અને સીસીટીવી પણ ચેક કરવામાં આવ્યા હતા કે જેમાં જે પૂર્વ સરપંચ અરવિંદ રૈયાણી છે કે તે રાતના બે વાગ્યા બાદ ગામમાં પોતાની મોટરસાયકલ લઈને ફેરા કરી રહ્યો હતો. તે શંકા કુશંકાના આધારે એરપોર્ટ પોલીસ દ્વારા જે માજી સરપંચ અરવિંદ રૈયાણી છે તેની અટકાયત છે તે કરવામાં આવી છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.